sitda સાતમ ની વાર્તા. વ્રત અને વિધિ. પવિત્ર શ્રાવણ માસની અંધારી સાતમ એટલે કે વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓ સૂર્યોદય પહેલા સ્નાન કરી ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામા કોપમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીઓ પણ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાથી ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભોલી ભોળી અને પારકાના દુ:ખે દુ:ખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડામાં રાંધવા બેઠી હતી. રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરી હતી ત્યારે પારણે પોઢેલા નાના છોકરા રડવા લાગ્યા. સાતે કામ પડતા મૂકી નાની વહુએ છોકરાને ખોળામાં લીધો. જરા આડે પડખે પડી. દિવસ આખો થાક હોવાથી જરાક આંખ મોડી થઈ ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાતે પછી શીતળામા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા. ત્યાં તો શરીરમાં ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામા દાઝી ગયા. આથી માનો ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ આપ્યો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ જ તારું બળશે. નાની વહુ સવારે ઉઠીને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી ગઈ. માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ. બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજેથી આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ રાખ. શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી કરતી જાય છે. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવા નહીં. પણ મનુષ્ય કે પક્ષી, પશુ પક્ષી કે પારવેલા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું હતું. નાની વહુને સુંડલો લઈ જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહી. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે. આ મા મળે તો અમારું દુ:ખનું નિવારણ પૂરજે. નાની વહુએ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટડી પણ બાંધેલી.
બેઠેલા નાની વહુએ જોઈ પૂછ્યું, વહુ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારબાદ આખલાએ બોલી, અમારું એક કામ કરજે. અમે સદાય લડતા જ રહીએ છીએ. અમારી ડોકે આ ઘંટડી પડે છે તે કેમેય કરીને છૂટા પડતા નથી. તો અમારે એ વાતે શું પાપ હશે? તેથી અમારા પાપનું નિવારણ પૂછજે આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યારે બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટિયા જેવા વાળ બેય હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોશી બોલ્યાં, બાઈ રે બાઈ, આમ હાંફળી કાફળી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોષ્ટની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા.
નાની વહુની ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. તેણે સાંડલો નીચે મૂકી છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મૂંઢે માથે જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જૂઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીમાના હાથમાં છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડીવારમાં તો વહુ ડોશીના માથામાંથી જૂઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યાં, હાથ બહેન દીકરી, તેં મારા માથાની ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તો તેમ તારું પેટ ઠરજે. જ્યાં ડોશીમા આટલું બોલ્યાં કે ખોળામાં છોકરું ઉવ્વા ઉવ્વા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ વહુ તો હરખઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. થોડીવારમાં જ તેને વિચાર આવ્યો કે માનો ના માનો આ ડોશીમાના પગે આડોખી પડી. બસ મા, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો. માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાય? આમ કહી રડવા લાગી.
ત્યારે શીતળામા બોલ્યાં, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ. વિધિ પ્રમાણે વર્તવું જોઈએ. એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે. આમ પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતાં બે તલાવડી છે. નિર્મળ જળ છલોછલ પાણી છે. ટોપરા જેવું મીઠું પાણી છે. પણ કોઈ છાલકું પાણી પીતું નથી. કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે આપ દયા કરી કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બેય સૌક્ય હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘેર દૂધણા હતા તેથી વલોણ હતી એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખી આપે.
અને એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી, માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એમના પાપ નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યારે પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટડી પડિયા લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતી. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડિયા, ખાણિયું અને ઘંટી હતા, પણ ત્યારે આડોશી પાડોશીને ખાંડવા અથવા તો છણકા કરી કશું મૂકતી, કોઈને દળવા ખાંડવા કે દે નહીં. આ પાપ આજે તેમને નડે છે તો તું એમની પાસે જજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટડીના પડિયા છોડી બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાના આશીર્વાદ આપ્યા આલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘરે આવતા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાયરે બાય સોંપેલા કામ કર્યા, અમારા પાપનું નિવારણ જાણ્યા. વહુ કહે છે, હા, ગયા જન્મમાં તમે બે દેરાણી જેઠાણી હતી. ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે કરી કાઢી મૂકતા હતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચી વહુએ તલાવડીને આગલા જન્મની વાત કરી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે. જેવું કરો એવું ભરો અને ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધમાં દૂધમાં દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને યથાશક્તિ પ્રમાણે મળે તો તે આપજો. આમ કહી વહુ ખોબો ભરીને તલાવડીમાં પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડી આનંદિત થઈ ગઈ. ઘર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલવા પડી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરાને આપી દીધું. સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠાર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવત કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુમાએ તો પોતાના પુત્રને સજીવન થયેલા જોઈ હર્ષઘેલી થઈ ગઈ અને વહુને વહાલ કર્યો, ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુના છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષાની ભરી બળી ઉઠી. પણ આ પણ થાય શું છે? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. પછી રાંધણછઠના દિવસો આવ્યા એટલે પેલી વટકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવી અડધી રાત સુધી રાંધવાણું કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયા. રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈ શીતળામા ક્રોધમાં ભરાઈ એ ચૂલાના રાખમાં આળોટતા અને શરીરમાં દાઝ્યા તેથી શાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું પેટ બાળજે. સવારે ઊઠીને ઘોડિયામાં જોયું તો છોકરામાં મરેલો પડ્યો છે. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને કહ્યું, બહેન, આટલો અમથો અમારો સંદેશ શીતળામાને આપજેને. અને જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું એમાં તારી પંચાયત ક્યાં પડું? સંદેશ શેનો ને વાત શેની? જોતી નથી શીતળામાની છાપથી છોકરું ભડથું થઈ ગયું છે, એ સંદેશ આપજેને. એમ કહી એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાએ જેઠાણીને પૂછ્યું, બહેન, તમે શીતળામા પાસે જાઓ છો, મને અમારો સંદેશ આપજોને. જેઠાણીએ છણકો કરતાં કહ્યું, મરને, મારો રોયો કોઈ નવરી નથી તે તમારો સંદેશ લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં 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 રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોશીમા બેઠા હતા. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માડી ભલે જા, પણ જતાં જતાં જરા મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમા બોલ્યા. પણ આ તો અભિમાનનું પૂતળું છે, ઈર્ષાનો ભંડાર હતો તો કોઈ સેવા કરે એટલે તુરત જ બોલી કે એય ડોશી, જોતી નથી મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી, તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળ્યા રાખને મારી બાઈ, અહીંયા કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણીએ મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલી ડોશીએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કોઈ નહીં પણ જરા હાથ તો ફેરવી જા. પણ કોઈ સાંભળે છે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણીએ શીતળામાની શોધ કરી પણ એમ શીતળામાએ મળે. માટે બહેન, દેખાદેખીથી કે કોઈની ઈર્ષામાં બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને ફળ પણ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય ત્યાં ટાપટીયું કરીને કામ કરી છૂટકવું નહીં.
કરવું નહીં તો દાન દક્ષિણા આપવું, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી આપણા ઉપર ખુશ રહે. જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડતી રખડતી, રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતાં થઈ ગયેલી ભૂલ માફ થાય છે પણ જાણતાં કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાં વળી તારો સ્વભાવ જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જ્યાં શીતળામા જેને નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, સાંભળનાર, લખનાર અને વાંચનારને સૌને ફળે છે.